મિની અને ટીની દોરડા કૂદતા હતા. મિનીના હાથમાંથી દોરડું છૂટી ગયું.
અરે, આ તો જુઓ, મોટો ડ બની ગયો. ડમ ડમ ડીગા ડીગા.
અને મારું દોરડું ઊંધું ગોઠવું તો ટ બની જાય. ટપાલી કાકાનો ટ.
ટીની, પેલી લાકડી આપને, આપણે તેને ડ માં વચ્ચે ગોઠવી દઈએ.
ટીની લાકડી લાવી ડમાં વચ્ચે ગોઠવે છે.
આ તો બની ગયો કમળનો ક. મને તો કમળનું ફૂલ બહુ જ ગમે છે.
જો ક નીચેથી થોડું દોરડું વાળીને લંબાવીએ તો ક માંથી બની જાય ફ. ફળ ખાવાની મજા આવે છે.
ચાલ, આ નાના દોરડાના ટુકડાથી કરામત કરીએ. ક માંથી લાકડી લઈ લઈએ એટલે પાછો થઈ ગયો ડ. ડનો નીચેનો છેડો અંદરની તરફ વાળીએ તો ડ માંથી બની જાય ઠ. બોરમાં ઠળિયો હોય છે ને?
અને મારા ટ નો નીચેનો છેડો અંદરની તરફ વાળીએ તો બની જાય ઢ. બાગમાં ફૂલનો ઢગલો હતો ને?
અને ડ ના નીચેના અંદરના ભાગમાં બીજો ડ મૂકીએ તો ડ માંથી બની જાય હ. બાપુજી હળ ચલાવે છે.
કેવી મજા આવી ડ અને ટ બનાવવાની
અને ઠ અને ઢ બનાવવાની.
ક, ફ અને હ બનાવવાની ખૂબ જ મજા આવી ગઈ.
આપણે ફરી દોરડા રમીશું ત્યારે દોરડાથી બીજા નવા અક્ષર બનાવતા શીખીશું.
જરૂરથી.